ટિફિન બોક્સ એટલે ગૃહિણીઓને સવારમાં વહેલા ઉઠીને બનાવવાની ખૂબ જ માથાકૂટભરી રસોઈ. તો આજના ટિફિન બોક્સમાં શું છે, ચલો જોઈએ. મારા બધાનો ખૂબ જ સારો એવો મને રિસ્પોન્સ મળ્યો કે ચોક્કસથી તમે ટિફિન બોક્સની રેસીપી શેર કરજો. તો જોઈએ કે આજે ગલકાનું શાક તો આપણે ઘરે ઘણું ખરું આમ ખાવામાં જ મોઢું બગાડતા હોઈએ છીએ. ગલકાનું શાક ન બનાવતા તેનો થોડોક ફેરફાર કરી નાખીએ. તો એ ગલકું સમાર્યું છે, સાથે ટમેટું પણ સમારી લેવાનું છે. અને ત્યાર પછી જુઓ, વનથર્ડ કપ પ્રમાણે તુવેરની દાળ લેવાની છે અને વનથર્ડ કપમાં મેં મસૂરની દાળ અને મગની દાળ બંને દાળનો ઉપયોગ કરી લીધો છે. તમે કોઈ પણ એક દાળનો પણ ઉપયોગ કરી શકો અથવા બે દાળ પણ યુઝ કરી શકો છો. હવે તેને બે વખત પાણીથી ધોઈ લેવાની છે. ત્યાર પછી તેનું પાણી કાઢી પ્રેશર કુકરમાં ઉમેરી દઈએ. ત્યાર પછી સમારેલું જે ગલકું છે તે ઉમેરીએ, ટમેટું ઉમેરી દઈએ. સાથે જ એક નાની ચમચી પ્રમાણે હળદર પાવડર, અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી અને દોઢ કપ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. તો ઘરમાં જે પ્રમાણે આપણે સભ્ય હોય એ પ્રમાણે ગલકા અથવા ટમેટાનો તમે વધારે કે ઓછો ઉપયોગ કરી શકો છો. હવે ત્રણ વિસલ થવા દઈએ ધીમા ગેસ પર અને ત્યાં સુધીમાં જુઓ શાકની પણ તૈયારી કરીએ. તો ત્રણસો ગ્રામ જેટલા પરવળ લીધા છે અને તેને ડીટિયાના ભાગને દૂર કરીને તેની છાલ કાઢી લેવાની છે. પછી પરવળના બે ભાગ કરીશું અને ઘણીવાર પરવળ પીળા પણ નીકળે છે, જે પાકી ગયેલું હોય છે, તેના ભાગને દૂર કરી અને કૂણો ભાગ હોય, કૂણા બીવાળો જે કડક નથી, સોફ્ટ છે, તો તેને રાખીશું અને તેને બે ચીરીઓ કરીને તેને પણ બે કટકા કરી લેશું. અને ત્યાર પછી બે બટેકાનો ઉપયોગ કર્યો છે, તો તેની છાલ કાઢી તેને ધોઈને આ રીતે લાંબા કટ કરી લેવાના છે. હવે વઘારીએ શાકને. તો કડાઈમાં બે ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી જીરું ઉમેરી દઈએ, સાથે નાની ચમચી પ્રમાણે અડધી હિંગ ઉમેરીએ, અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને બધી સબ્જીને ઉમેરી દઈએ સમારેલી. ત્યાર પછી સબ્જી ઝડપથી ચડે એ માટે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. આ શાક બહુ સરસ બને છે અને અત્યારે પરવળ સિઝન છે ને તો બહુ સરસ મળે, તો ટ્રાય કરજો આવી રીતે શાક બનાવવાની. હવે ઢાંકી દઈએ, તેને ખુલ્લું પકવવાનું નથી અને તેની અંદર જો આપણે પાણી ઉમેરવાનું છે. આ પાણી ઉમેરવાથી છે ને ધીમે ધીમે અંદર પાણી ઉમેરાતું જશે અને સબ્જી ચડતી જશે. તો હવે એક મોટો કાંદો લીધો છે, તેને છાલ કાઢી તેને ઝીણો ઝીણો સમારી લેવાનો છે. જો લસણ અને કાંદા તમે નથી ખાતા તો ડેફિનેટલી સ્કીપ કરી દેવાના છે. ઝીણો ઝીણો આ રીતે સમારી ત્યાં સુધી જોઈએ તો કુકરમાં સરસ એવી ત્રણ વિસલ આવી ગઈ છે. તો ક્યારેય તમે આ રીતે ગલકાનો ઉપયોગ દાળ સાથે આ રીતે કૂક કરીને નહીં કર્યો હોય તો એકવાર ટ્રાય કરવા જેવી છે રેસીપીને. તો જો સરસ એવી દાળ બફાઈ ગઈ છે. હવે તેમાં બ્લેન્ડર ન ચલાવતા આપણે ચમચાની મદદથી થોડીક તેને મેશ કરી લેવાની છે. હવે વઘારીએ તો મોટા વાસણની અંદર આપણે ત્રણ ચમચી પ્રમાણે તેલ ગરમ કરી એક નાની ચમચી રાઈ ઉમેરીએ, ત્યાર પછી બે સૂકા મરચાં ઉમેરી દઈશું અને લવિંગ ત્રણ છે અને એક તજનો ટુકડો છે, જેનો સ્વાદ અને સુગંધ બહુ સરસ આવશે. અડધી ચમચી જીરું ઉમેરીએ અને એક તીખું મરચું છે તેને મેં ચાર ટુકડામાં કટ કર્યું છે. ચારથી પાંચ મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ ઉમેરીએ, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ. તો થોડા જ મસાલાથી બહુ સરસ ટેસ્ટી આ દાળ બનશે. અને કાંદો જે સમારીએ તો તેને થોડોક એવો અંદર સાતળી લેવાનો છે. થોડોક એવો આછો ગુલાબી થઈ જાય, થોડો નરમ બની જાય ત્યાં સુધી તેને પકવીશું. બે એક મિનિટ જેટલો ટાઈમ થશે.
ત્યાર પછી જે આપણે બાફેલી દાળ છે તે અંદર ઉમેરી દેવાની છે. આખી ભાંગી દાળ, થોડાક એવા મસાલા એકદમ છે નોર્મલ એવા, અને તેનાથી માઇનર એવો સરસ એવો થોડોક એવો ટેસ્ટ આવશે, તેનાથી બહુ સરસ લાગે છે. અને ત્યાર પછી આપણે જેવી ઘાટી પાતળી દાળ જોઈએ ને તેટલું પાણી ઉમેરવાનું છે. તો મેં બે કપ ઉમેર્યું છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અડધી નાની ચમચી પ્રમાણે તીખું લાલ મરચું ઉમેરીએ. થોડા મસાલાથી બનતી આ દાળ એટલી સરસ ટેસ્ટી બને છે. હલાવી લઈએ અને ધીમા ગેસ પર તેને આવી રીતે છોડી દેવાની છે. ધીમે ધીમે ઘાટી થતી જશે દાળ અને ત્યાં સુધીમાં આપણે જોઈએ તો સબ્જી છે એ ઘણી ખરી ચડવા આવી છે. તો આ રીતે જો સબ્જીમાં જ્યારે ધીમે ધીમે ઉપર જે પાણી ઉમેર્યું છે તે થોડું થોડું ઉમેરાતું જશે અને સબ્જી કૂક થતી જશે. તો પરવળને ચેક કરીએ તો જો સોફ્ટ થઈ ગયું છે. ત્યાર પછી બટેટું છે તેને પણ સેજ દબાવીએ એટલે જુઓ એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો આટલું કૂક થઈ જાય ને ત્યાર પછી આપણે ખાવણીમાં છથી સાત લસણની કળી ઉમેરશું. અડધા કપ પ્રમાણે ચવાણું, જો ચવાણું નથી તો પછી તમે શિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી આપણે એક નાનો એવો આદુનો ટુકડો લઈશું, જેનો સ્વાદ બહુ સરસ સબ્જીમાં આવે છે, ચોક્કસ ઉમેરજો. અને એક તીખું લીલું મરચું લીધું છે. બધું ખાંડી લેવાનું છે. આગળ કીધું એવી રીતે કે જો કાંદા લસણ નથી ખાતા તો પછી સ્કીપ કરી દેવાનું, તેમ છતાંય આ સબ્જી અને વાનગી બહુ સરસ ટેસ્ટી બને છે. તો કચરું સેજ મેં વાટી લીધું છે. ત્યાર પછી સબ્જી જે ચડી ગઈ છે તેની અંદર આપણે આ મસાલો ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ ખાસ ધીમી રાખવાની છે. અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને થોડાક લીલા ધાણા ઉમેરી દઈએ. અહીં છે ને કશ્મીરી મરચું થોડોક એવો ઓરેન્જ કલર આપે છે, જે બહુ સરસ સબ્જીને કલર આપે છે, દેખાવ આપે છે. અને મરચાં છે તેમાં તીખાશ આવે છે અને ચવાણું પણ થોડુંક તીખું હોય છે. બહુ સરસ આ શાક બને છે, એકવાર ટ્રાય કરજો. અને ટિફિનમાં તો કોરા શાક જ આપણે ઘરા ખરા ભરતા હોઈએ છીએ, જેથી જે સબ્જીમાં રસો હોય છે તે ઢોળાઈ જવાની બીક નથી લાગતી. હવે છે ને લીલા ધાણાથી થોડુંક એવું તેને ગાર્નિશ કરી દઈએ. બહુ સરસ આ સબ્જી બને છે, ટ્રાય કરવા જેવી છે અને ગેસ્ટ આવે ને ત્યારે પણ બનાવી શકો છો. ત્યાર પછી હવે આપણે અહીં રોટલી બનાવી છે તેનો લોટ બાંધીએ તો એક કપ પ્રમાણે રોટલીનો ઝીણો લોટ લીધો છે. અડધા કપ પ્રમાણે મેં રાગીનો ઝીણો લોટ લીધો છે. તો દોઢ કપ લોટ થયો છે. હવે એક ચમચી તેમાં ઘી ઉમેરીએ, જેથી રોટલી ટિફિનમાં ઠંડી થાય તેમ છતાંય સોફ્ટ રહેશે. બધું જ સરસ રીતે મોણ મિક્સ કરી દેવાનું છે લોટમાં. ત્યાર પછી આપણે એક કપ પ્રમાણે પાણી લીધું છે અને હર હંમેશ થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે. તો અહીં જેવો આપણે રેગ્યુલર લોટલીનો લોટ બાંધીને તેવો જ બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો. જોઈ શકાય છે એટલો સોફ્ટ બાંધવાનો છે. હવે રાગી છે ને કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર છે અને બહુ જ સરસ શરીર માટે ગુણકારી છે, જેનાથી હાડકાં પણ મજબૂત રહે છે. હવે થોડોક પાણીનો ભાગ લોટમાં આપણે ઉપરથી લગાવ્યો છે અને પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. ઢાંકીને તેને પાંચથી દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. અને જુઓ, હર હંમેશ શું છે ને મુઠ્ઠીથી માપ લેતી હોય છું, તો ચાર વ્યક્તિ પ્રમાણે ભાત બનાવું છું એટલે ચાર મુઠ્ઠી મેં ઉમેર્યા છે. અને કપમાં જોઈએ તો થ્રી ફોર કપ છે. તો અહીં કોલમ રાઈસ છે, જે સુરતી કોલમ આવે, તમારા ઘરમાં જે પણ ખવાતા હોય તેનો ઉપયોગ કરી શકો છો.
તો બે વખત ધોઈ લીધું છે, તેને પાણી કાઢીને તેને પ્રેશર કુકરમાં ઉમેરીને અહીં સવા કપ પ્રમાણે પાણી ઉમેરીશું. વન અને વન ફોર કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં કોલમ રાઈસ છે ને તેને બફાવવામાં બહુ પાણીની જરૂર નથી પડતી. હવે અડધી ચમચી આપણે જીરું ઉમેરશું, એક ચમચી ઘી ઉમેરી દઈએ, જેની સ્વાદ બહુ સરસ આવે છે રાઈસમાં. અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે અને હવે ઢાંકી દેવાનું છે. તો આ રાઈસ છે ને ઝડપથી ચડે છે, એટલે ધીમા ગેસ પર તેની ત્રણ વિસલ કરવાની છે. ધીમાથી મીડિયમ પર કરી શકો છો. અને ત્યાં સુધીમાં જુઓ ધીમે ધીમે દાળ ઉકળતી ગઈ છે અને થોડીક ઘટ થઈ ગઈ છે. તો આ રીતે દાળ આપણે રાખવાની છે, બહુ જાડી નહીં, બહુ પતલી પણ નહીં, અને તેને ટિફિનમાં આપણે ભરી લેવાની છે. તો ઘરમાં જે પ્રમાણે જાડી પાતળી ખવાય એવી કરી શકો છો. લીલા ધાણાથી તેને ગાર્નિશ કરીએ. બહુ જ ટેસ્ટી આ દાળ બને છે, ટ્રાય કરજો. અને ત્યાર પછી પાંચ મિનિટ થતાં જ લોટ છે સરસ એવો રેસ્ટ લઈ ચૂક્યો છે. હવે એક ચમચી જેટલું ફરીથી ઘી ઉમેરીએ અથવા તેલ ઉમેરી દઈએ અને લોટને કૂણવી લઈએ અને થોડુંક નાનું એવું લુવું કરી તેને લોટના અટામણવાળું કરીશું. રોટલીનો ઝીણો લોટ જ અટામણમાં લીધો છે અને સામાન્ય રોટલી કરીએ તેવી રોટલી કરી લેવાની છે. બહુ જાડી પણ નહીં, બહુ પતલી પણ નહીં, એવી રોટલી કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે લોખંડની તવી પર જેવી રીતે રોટલીને પકવીએ છીએ એવી રીતે બંને બાજુ ડિઝાઇન આવે એવી રીતે પકવીને ગેસની ફ્લેમ પર તેને ફૂલવી લેવાની છે. તમે લોઢીમાં ને લોઢીમાં પણ પકવી શકો છો, પરંતુ મને આ રીતે ગમે છે એટલે મેં આ રીતે કરી છે. જો ડિઝાઇન પણ સરસ આવી છે અને એકદમ દળિયા જેવી ફૂલી છે. ગરમ ગરમ રોટલી પર ઘી લગાવી લેશો અને રોટલીને પેક કરવા માટે ઓડિયોની બટર પેપર છે તેની ઉપર હું રોટલીને પેક કરું છું. તો બહુ સરસ હાઇજેનિક એવું આ પેપર છે, તેમાં રોટલી એકદમ ફ્રેશ રહે છે. તો ચાર રોટલી મેં પેક કરી છે. તો જો હવે સરસ રીતે આવી રીતે ફોલ્ડ કરી લેવાની છે અને તેને હવે ડબ્બામાં પેક કરી લેશું. તો રાગીની રોટલી અને સાથે ગલકાની જે દાળ બનાવી છે અને તે પણ એટલી ન્યુટ્રિશનથી ભરપૂર છે. સાથે કોઈ પણ ફ્રૂટ તમે ભરી શકો છો. તમે દાડમ અહીં આપ્યું છે, સાથે રાઈસ પણ આપણે ભરી દેવાના છે. બહુ સરસ એવી આ બધી વાનગીઓ સિમ્પલ છે તેમ છતાંય બહુ ટેસ્ટી છે. તો તમને કેવી લાગી છે તો કોમેન્ટમાં યસ કહેજો. તમારે જો આગળ પણ રેસીપી કન્ટિન્યુ જોવી હોય તો. ઘણો બધો ટાઈમ લાગે છે આ ટિફિન રેસીપી બનાવવામાં, તો મને સપોર્ટ કરજો અને સાથે મારી ચેનલને અને ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. આવજો.